મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. સૌથી પહેલાં બધાને happy Diwali, happy new year. શાંતિથી એન્જોય કરો દિવાળીને, ખૂબ એન્જોય કરો. હવે બીજી વસ્તુ કહું તમને કે ઘણા લોકોના બી સવાલ હતા અને આપણે એક થોડી આજની ડિટેલ લઈ લઈએ. 3 જ મિનિટનો આજે વિડીયો બનાવીશું, કારણ કે તમે બધા લોકો બી દિવાળીની રજાઓમાં મોજ માણતા હશો અથવા તો ખુશ હશો. તો આપણે એ સંદેશ સાથે જ આગળ વધીએ કે જ્યાં આગળ કેનેડાનું જેને બી પીઆર લેવું છે અથવા હવે કેનેડા જેને જવું છે ઓર જે સ્ટુડન્ટો અત્યારે જે બાળકો કેનેડામાં છે એ બધા, હું જે અત્યારે પ્રોગ્રામ કહેવા જઈ રહ્યો છું, આજે ન્યૂ રિસર્ચ રિપોર્ટ તમારી સાથે શેર કરું છું, એ બધી વસ્તુ શાંતિથી નોટ કરી લેજો, કારણ કે તમને કામ આવશે જ આવશે. 3 મિનિટ ખાલી ફાળવી દેજો હવે. અને જો તમે અમને વિશ કરવા માંગતા હો તો કોમેન્ટમાં વિશ કરજો આપણે, અને તમારા સવાલો બી કોમેન્ટ કરજો, સોલ્વ કરવાની કોશિશ કરશું. પણ વિડીયોને શેર અને હાઇપની એક અમે રિક્વેસ્ટ કરતા રહીએ છીએ, જેનાથી આપણે મેક્ઝિમમ લોકો સુધી વિડીયો પહોંચાડી શકીએ, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે તો કે જો આપણે એજ્યુકેશનની વાત કરીએ તો હું તમને કહું, ઘણા લોકો હજી બી અમારી પાસે આવતા હોય તો એમની પ્રાયોરિટી કેનેડામાં જ સ્ટડી કરવાની હોય છે. હવે તો કે અલ્ટિમેટલી જો આપણે વિચારીએ કે કેનેડામાં જ તમારે હજી બી જવું છે સ્ટડી કરવા, તમે જઈ શકો છો, પરંતુ તમારે રિસર્ચ રેડી કરીને જવાની જરૂર છે. જે પાસ્ટમાં જે છોકરાઓએ ભૂલ કરી છે કે જે બી કોર્સ મળે, ડિપ્લોમા મળે અથવા જે બી ફિલ્ડ મળે એ લઈને ખાલી જવા માટે ગયા છે, તે લોકો અત્યારે સ્ટ્રગલ ફીલ કરી રહ્યા છે. હવે તમારે સ્ટ્રગલ જો ફીલ નથી કરવી તો પ્રોપર એક તો રિસર્ચ સાથે જાઓ. કદાચ તમારે ક્યાંય આઈડિયા જોઈએ છે, કાઉન્સેલિંગ જોઈએ છે, ઉપર નંબર રિફ્લેક્ટ કરાઈ રહ્યો છું. અત્યારે દિવાળીની રજાઓ ચાલે છે, દિવાળીની રજા પછી તમે ત્યાં આગળ અપોઇન્ટમેન્ટ બુક કરી મળવા આવી શકો છો. ઓનલાઈન અપોઇન્ટમેન્ટ બી અવેલેબલ છે, તમે ત્યાં લઈ શકો છો. હવે બીજી વસ્તુ તો કે ભાઈ, અત્યારે જે વિદ્યાર્થીઓ ઓલરેડી કેનેડામાં છે, જે લોકો બી કેનેડામાં પીઆર લેવા માગે છે, જે લોકોને કેનેડા સેટલ થવું છે, એ લોકો માટે હજી ભારતમાંથી બી જે લોકો પીઆરનો પ્લાન કરી રહ્યા છે, આ લોકો એક પ્રોગ્રામ અમુક આપું છું તમને, કારણ કે આ વસ્તુની કોમેન્ટ અથવા ડીએમ્સ આવી રહ્યા હતા કે જેની અંદર વિડીયો બનાવવા માટેની રિક્વેસ્ટ હતી. હવે તો કે જો સૌથી પહેલાં પહેલું તમે જે પ્રોવિન્સમાં છો અથવા તમે જે કોમ્યુનિટીમાં છો, આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીએ કે જે લોકો બી કેનેડામાં છે પહેલાં તો અને જે કોમ્યુનિટીમાં છે, પહેલાં તો તમે એ રિસર્ચ કરો કે એ કોમ્યુનિટી કેટલા કેટલા જે પીએનપી પ્રોગ્રામ, જે એઆઈપી પ્રોગ્રામ છે એમાં પાર્ટિસિપેટ કરી રહી છે, એના ડિમાન્ડમાં છે કે નથી. આ વસ્તુ પહેલી નોટ ડાઉન કરો. જો કોમ્યુનિટીનો કોઈ પ્રોગ્રામ તમને અવેલેબલ મળી જતો હોય તો સ્પેશિયલ તેમાં રિક્વાયરમેન્ટ ચેક કરો અને એની અંદર તમે એપ્લિકેશન્સ કરી શકો છો. તો કે જો કદાચ કોમ્યુનિટી પ્રોગ્રામની અંદર તમારી એલિજિબિલિટી નથી બનતી અથવા તો કોઈ બાકી રહી રહ્યું છે, તો સેકન્ડ પ્રાયોરિટી તમારે કોને રાખવાની છે? તમે જે પ્રોવિન્સમાં છો, પહેલાં પહેલું પ્રોવિન્સનો પ્રોગ્રામ ચેક કરો. જેમ કે આજે અલ્બર્ટામાં હોય તો એઆઈપી પ્રોગ્રામ્સની અંડરમાં હોવ છો તમે, અમુક મેનિટોબા હોય તો સ્કિલ વર્કર પ્રોગ્રામ ચાલતા હોય છે, ઓન્ટારિયો હોય તો સ્ટ્રીમ પ્રોગ્રામ ચાલતા હોય છે. આ પ્રકારના પીએનપી પ્રોગ્રામો હોય છે, જે પ્રોગ્રામ તમે નોટ કરી શકો છો, જે પ્રોગ્રામની અંદર રિસર્ચ કરો કે તમારી ડિમાન્ડ કઈ રીતે છે. હવે જે લોકો અત્યારથી કેનેડામાં હવે જવાનો પ્લાન કરે છે એ લોકો માટે બી આ એડવાઇસ છે કે તમે પહેલાં આ પ્રોગ્રામ તમે બી રિસર્ચ કરી લો, જેથી કરીને તમારે કયા પ્રોવિન્સમાં કઈ કોલેજમાં જવું જોઈએ એ તમને આઈડિયા મળી જશે.
ત્યારબાદની જો વાત કરીએ તો થર્ડ પ્રોગ્રામ ઉપર આપણે જઈએ. હવે એની બાદ આપણે થર્ડ પ્રોગ્રામની જો વાત કરીએ તો કે કદાચ આ પ્રોગ્રામ તમે જો ચૂકી ગયા છો, પીએનપી બાકી રહી ગયું, કોમ્યુનિટી પ્રોગ્રામના જે આરસીઆઈપી છે, એફસીઆઈપી છે, આ પ્રોગ્રામ્સની એલિજિબિલિટી કદાચ તમે ક્યાંક મેચ નથી કરી શકતા, ઘણાને આયલ્સનો પ્રોબ્લેમ આવે, ઘણાને ફ્રેન્ચનો પ્રોબ્લેમ આવે, તો આ બધું જો તમે કદાચ ફૂલફિલ ના કરી શકતા હો, પીએનપીમાં બી એલિજિબલ નથી થઈ રહ્યા, તો તમે લોકો તમારી એક સ્ટ્રીમ ડિમાન્ડ ચેક કરો. સ્ટ્રીમ ડિમાન્ડ that's mean કે ભાઈ, આજે તમે IT ભણ્યા છો તો IT કયા પ્રોવિન્સમાં હાઈ ડિમાન્ડ પર છે, IT કયા પ્રોવિન્સની કઈ કોમ્યુનિટીમાં જવાથી તમને વધારે ડિમાન્ડ પ્રોવાઈડ કરી રહ્યું છે, એના આઈઆરસીસી રિપોર્ટ્સ ઓલરેડી ચેનલ પર મેં વિડીયો મૂક્યા છે, એમાં બી છે અને તમે લોકો બી રિસર્ચ કરીને જોઈ શકો છો. ત્યારબાદની જો આપણે એક વાત કરીએ કે આ બધા સિવાય જે કોમન પ્રોગ્રામ હોય કે કેનેડામાં જે બી વિદ્યાર્થી જાય, આ લોકો આની અંદર એપ્લાય કરી શકતા હોય, આવા પ્રોગ્રામ્સની જો આપણે વાત કરીએ તો સીસી ક્લાસના પ્રોગ્રામ છે, કેનેડામાં એક્સપિરિયન્સ થતો હોય તો એ પ્રોગ્રામ તમે ચેક કરી શકો. ફેડરલ સ્કિલ વર્કરના પ્રોગ્રામ્સ છે, કદાચ ક્યુબેક જેવા પ્રોવિન્સ હોય તો ક્યુબેક સ્કિલ વર્કરના પ્રોગ્રામ ચાલતા હોય. આને કહેવાય છે તમારા જે અલગ એક્સ્ટ્રા એક્સપ્રેસ એન્ટ્રીમાં બી અમુક એક્સપ્રેસ એન્ટ્રી સાથે લિંક થઈને પીએનપી પ્રોગ્રામ ચાલતા હોય, અમુક વિધાઉટ એક્સપ્રેસ એન્ટ્રી ચાલતા હોય, તો આ પ્રોગ્રામોને બી તમે લોકો ફોકસ કરી શકો છો કે જેથી કરીને તમને આગળ ભવિષ્યમાં બેનિફિટ મળી શકે. બને એટલી એક સ્પેસિફિક ડિટેલ કરીને તમને લગી સુધી પહોંચતી કરવાની કોશિશ તો અમે કરી છે. જો કોશિશ સારી લાગી હોય તો લાઇક કરજો. બાકી કંઈ બી હજી સવાલ વધ્યા હોય, કોમેન્ટ કરતા રહેજો. વિડીયોને હાઇપ, શેર અને લાઇક કરી દેજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.